માધાપર પોલીસ L C બીની સરાહનીય કામગીરી, પોલીસ દ્વારા નવી કલમોનો પણ કરાયો ઉમેરો. મીડિયા મારફત પોલીસ L C B દ્વારા પ્રજાજનોને જાગૃત રહેવા તેમજ માધાપરમાં જે બનાવ બનેલો એ આરોપીના કોઈ ભોગ બનેલા હોય તો નિર્ભય રીતે ફરિયાદ કરવા આવો, અમે તમારી વિગતવાર ફરિયાદ લેશું, તમારું નામ પણ ગુપ્ત રાખીશું અને આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરીશું. તેમજ પોલીસ દ્વારા એક બીજી અપીલ કરવામાં આવી છે કે કોઈ પણ વ્યક્તિ અંધશ્રદ્ધામાં આવે નહીં અને આવા તાંત્રિકો જે ખોટી રીતે ભરમાવે છે તેવામાં ભરમાય નહીં, એવી પોલીસ L C B દ્વારા પ્રજાજનોને અપીલ કરવામાં આવી.
જી, સૌથી પહેલાં તો પશ્ચિમ કચ્છ જિલ્લા પોલીસ તરફથી હું ડિજિટલ મીડિયા અને પ્રિન્ટેડ મીડિયાઓનો ખૂબ ખૂબ આભાર માનું છું. આપના માધ્યમથી જે માધાપર પોસ્ટેમાં ગુનો દાખલ થયેલો તે ગુના અનુસંધાને અહીંયાથી અમે જાહેર અપીલ કરેલી કે ભાઈ, જે કોઈ પણ આ આરોપીનો ભોગ બનેલ હોય તો નિર્ભય થઈને પોલીસ સમક્ષ પોતાની ફરિયાદ જાહેર કરે. અમે એમનું નામ પણ ગુપ્ત રાખશું અને કાયદેસરની તાત્કાલિક કાર્યવાહી કરશું. માધાપર પોસ્ટેમાં ગુનો દાખલ થયેલો એ ગુનામાં એફઆઈઆરમાં તપાસ કરનારે ગુજરાત સરકારે જે એક નવો કાયદો બનાવેલો છે, ગુજરાત માનવ બલિદાન અને બીજા અમાનુષી, અનિષ્ટ અને અઘોરી પ્રથા તથા કાળા જાદુ અટકાવવાનો કાયદો બે હજાર ચોવીસ, જે જાન્યુઆરી બે હજાર પચીસથી અમલમાં આવ્યો છે, એની કલમનો પણ મૂળ એફઆઈઆરમાં જે છેલ્લી એફઆઈઆર આપણે દાખલ કરી હતી પહેલી, એનામાં ઉમેરો કરાવેલ છે. આ કાયદા પ્રમાણે ઓછામાં ઓછી છ માસ અને વધુમાં વધુ સાત વર્ષની સજાની જોગવાઈ છે, એટલે એ પ્રમાણે પણ કાયદાનો સકંજો આરોપી ઉપર કસવામાં આવેલો છે.